કરીએ સુરતથી મળેલા એક બ્રેકિંગ ન્યૂઝને લઈને, તો સુરતમાં ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના ગ્રાહકોની હાલત કફોડી બની છે. ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના ટ્રાન્ઝેક્શન પર લાગ્યો છે પ્રતિબંધ. આરબીઆઈએ બેંકના ટ્રાન્ઝેક્શન પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગ્રાહકોની સેલેરી એકાઉન્ટમાં જમા થતી હતી, સેલેરી બ્લોક થઈ જતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો છે. બેંકના કર્મચારીઓએ શટર બંધ કરી દીધું છે. તો આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા ચેતન પટેલ સુરતથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. ચેતન, આરબીઆઈએ શા કારણે ટ્રાન્ઝેક્શન બંધ કરવાનો નિર્ણય કર્યો છે અને શું પરિસ્થિતિ છે ત્યાં હવે?
જી જેના, ખાસ કરીને આરબીઆઈ દ્વારા ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના જે ટ્રાન્ઝેક્શન છે તે ટ્રાન્ઝેક્શન ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જેના કારણે જે ગ્રાહકો છે તે ગ્રાહકોની હાલત કફોડી બની છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જે બિચારા ગરીબ વર્ગના જે ગ્રાહકો છે તે આ રીતે શટર પાસે ઊભા રહ્યા છે અને જે કર્મચારીઓ છે તે કર્મચારીઓને બોલાવી રહ્યા છે, પરંતુ જાડી ચામડીના જે બેંકના જે કર્મચારીઓ છે તે આ જે ગ્રાહક છે તે ગ્રાહકની વાત પણ નથી સાંભળી રહી, તેમને બોલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. છેલ્લા અડધો કલાકથી બેંકના જે ગ્રાહક કર્મચારીઓ છે તેમને બોલાવી રહ્યા છે, તેમના એકાઉન્ટનું શું તે અંગે માહિતી પૂછી રહ્યા છે, પરંતુ અંદરથી કોઈ પણ પ્રકારનો જે જવાબ છે તે જવાબ આપવામાં નથી આવી રહ્યો. આપનું એકાઉન્ટ આ બેંકમાં છે,
યસ, આ બેંકમાં છે.
તો શું કરશો હવે? કારણ કે હવે તો આરબીઆઈ પ્રતિબંધ લગાવી દીધા છે ટ્રાન્ઝેક્શન તમામ પદ્ધતિ પર,
યસ, સાચી વાત છે. પહેલાં જોઈએ બેંકમાં કઈ રીતની પોઝિશન છે, પછી ખ્યાલ, સોરી, આ પછી ખ્યાલ આવશે આપને કઈ રીતનું છે. અને નોટિસ માટે હમણાં આવ્યો છો. ગઈકાલે મને ખબર પડી છે કે બેંક કરપ્ટ થઈ ગઈ છે હમણાં, તો એના માટે હમણાં આવ્યો તો એમની સાથે વાત કરવા માટે કે હમણાં કંઈ ટ્રાન્ઝેક્શન એવું કંઈ થશે કે નહીં થશે, થશે તો ભાઈ કેટલા સુધીનું થશે એ મારે જાણવું હતું. એ પછી મારે બેંકમાં ટ્રાન્સફર કરવાના છે બીજા.
ટ્રાન્ઝેક્શન નહીં કરી શકો આપ?
હા, એ તો છે જ ને, નહીં જ કરી શકીએ. હવે જોઈએ કઈ રીતની પોઝિશન છે હવે.
જી, આપ જોઈ રહ્યા છો, એક બાદ એક તમામ જે લોકો છે તે લોકો અહીં આવી રહ્યા છે. જી, આપ કહાં સે હો और बैंक क्या कोई जवाब दे रही है?
कोई जवाब नहीं दे रही है। वो भी उनके मैनेजर लोग को बुला रहा हूँ तो वो और कोने में जाके बैठ रहे हैं, ना तो कोई रिप्लाई ना तो कुछ। वो तो आवाज़ दो तो और कुर्सी खसकाते, आराम से कुर्सी पे बैठ के एंजॉय कर रहे हैं, कोई ना रिप्लाई ना कुछ। अब हमारी कोई उनके नज़र में अहमियत ही नहीं है, शटर भी बंद, कुछ जवाब।
कितने दिन पहले अकाउंट खुलाया था, कितने जमा है?
मेरे तो चालीस हज़ार रुपये मान के चलो, चालीस हज़ार रुपये पूरे मेरे जमा हुआ है। मेरे को अकाउंट खोला हुए ढाई से तीन महीना हुआ।
मैंने तो मेरे को एक जन ने बोला था बहुत अच्छा बैंक है, ढाई महीने बाद ऐसा हो गया। कभी आगे बाई चांस कुछ ज़्यादा रखता तो क्या हो जाता, क्या होता मेरा। अब ये देखो कोई रिप्लाई नहीं कर रहे, वो देखो कितना दूर जाके बैठ गए।
अब क्या कરોगे?
अब क्या करेंगे, आएंगे मेरे जो है देखते हैं क्या आगे क्या कर सकते हैं। पैसा तो चाहिए, ये ला के देवे या इनके पर दादा ला के देवे, लेना तो ही है।
જી, આપ જોઈ રહ્યા છો જે ગરીબ વર્ગ છે તેઓ સૌથી વધુ હેરાન થઈ રહ્યા છે, કારણ કે છેલ્લા અડધોથી પોણો કલાકથી તેઓ બેંક કર્મચારીને બહાર બોલાવી રહ્યા છે, પરંતુ તેઓ આ રીતે શટર પાડીને બેંકની અંદર જ બેસી રહ્યા છે અને મજા લઈ રહ્યા છે. જે ગ્રાહકો છે, જે કસ્ટમરો છે તેમની હાલત કફોડી છે, કારણ કે તમામ એવા લોકો છે જેમના સેલરી એકાઉન્ટ છે, કેટલાક લોકોએ તો ફિક્સ ડિપોઝિટ જે છે તે બેંકમાં જમા કરી છે. અને આપ જોઈ રહ્યા છો, હું કેમેરામેનને કહીશ કે જે અંદરના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરે. જાડી ચામડીના જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે તે અંદર બેસીને હસી રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જે ગ્રાહકો છે તે ગ્રાહકોની જે મજા છે તે મજા અહીં લઈ રહ્યા છે. જ્યારે બેંક એકાઉન્ટ ખોલવાનું હતું ત્યારે મોટી મોટી વાતો કરી રહ્યા હતા, પરંતુ એકાએક જે રીતે આરબીઆઈ દ્વારા તમામ જે ટ્રાન્ઝેક્શનો છે તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવી છે, ત્યારબાદ જે ગ્રાહકો છે તે હાલ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હવે તો તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે તેમના જે બેંક એકાઉન્ટમાં જે પૈસા ફસાયા છે તેમનું ટ્રાન્ઝેક્શન થઈ શકે અને બાદમાં તેઓ બીજી બેંકમાં પોતાનું એકાઉન્ટ ખોલાવે. જી.
જી બિલકુલ, આભાર ચેતન. તો અત્યારે ગ્રાહકો પરેશાન છે, ટ્રાન્ઝેક્શન રોકી દેવામાં આવતા હાલ જે સેલરાઇડ લોકો છે તેમને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે.